નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર MAHIPATSINH CHAUHAN અને ખાસ એક એવા મોટા સ્કેમનો પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ, એક એવા ફ્રોડને જગ જાહેર કરી રહ્યા છીએ જે કદાચ તમને જાણીને આશ્ચર્ય થશે અને કદાચ એવું આ આનો હેતુ એકમાત્ર એ છે કે તમે પણ આ ફ્રોડનો શિકાર ના થાવ. પણ કદાચ આ આ વીડિયો બહુ મોડો બની રહ્યો છે, એવું પણ બની શકે કે તમે આ વીડિયો જોયા બાદ તમને પણ ખબર પડશે કે તમારી સાથે પણ ઓલરેડી ફ્રોડ થઈ ચૂક્યું છે, પણ તમને હજુ સુધી સમજણ નથી પડી કે કેવી રીતે ફ્રોડ થયું છે, કયા હેતુથી ફ્રોડ થયું છે, કેટલા પૈસાનું ફ્રોડ થયું છે. શું તમારી સાથે પણ આવી રીતે કોઈ ફ્રોડ ટ્રીક અજમાવવામાં આવી છે? તો ખાસ આ વીડિયો તમારા માટે છે. તમે ક્યારે ઓનલાઈન લોનના ચક્કરમાં પડ્યા છો? કોઈ ઓફિસે જઈને તમે તમારા પાન કાર્ડ અને આધાર કાર્ડ આપીને એકાદ બે દિવસની અંદર લોન થઈ જશે એવી ભ્રમણની અંદર આવ્યા છો? શું તમે પણ ક્યારે કોઈ દુકાને તમને લઈ જઈને તમને લોન કરી આપવાના બહાને તમારા ડોક્યુમેન્ટ્સ લઈને તમને તમને દસ વીસ હજાર રૂપિયા વાપરવા આપ્યા હોય અને તમને કોઈ એવી લોન લીધી છે? સો એ બધી જ વિગતો આ વિડીયોમાં આવવાની છે, તો વિડીયોને ખૂબ શેર કરજો. આપણી સાથે એ બધા જ પીડિતો લોકો છે જેમની સાથે લાખો રૂપિયાનું ઓલરેડી ફ્રોડ થઈ ચૂક્યું છે, ફરિયાદ પણ આપી છે, પણ હજી સુધી એમને કોઈ એમનું નિરાકરણ આવે એવું હજુ સુધી મળ્યું નથી. આપણી ન્યાયપાલિકાને, આપણા જે ન્યાયપાલિકાની અંદર બેઠેલા લોકો એ કામ કરવાની એમની સિસ્ટમ, કદાચ એ કોઈ ફરિયાદ કરવા જાય તો એમની સાથે આરોપી સાથે જેવું વર્તન કરવામાં આવે, એટલે કદાચ હવે એ લોકોને એવો બીજો કોઈ વધારે રસ પણ નથી આવતો કે એમને ત્યાંથી ન્યાય મળે. પણ આખા ગુજરાતનું એકમાત્ર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જે દરેકને તક આપે છે એમની વાત રજૂ કરવાનું, એમની સાથે થયેલી ઘટના શેર કરવાનું, તો આ માધ્યમ તમારે માટે જ છે. સો આવા કાગળો જાહેર કરવામાં આવતા હોય છે, તમારા ઘરે આવતું હોય છે. કેમેરામેન પ્લીઝ ઝૂમ કરજો. Loan loan loan, all types of loan services, દસ હજારથી માંડીને પાંચ લાખ સુધીની કેશ લોન માત્ર એકથી બે દિવસમાં. અમારી સેવાઓ home loan, mortgage loan, salaried personal loan, ધંધાર્થી માટે બિઝનેસ લોન, કબજા file loan, credit card, CIBIL report, I T R, G S T, માત્ર આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર લોન. ખાલી બે ડોક્યુમેન્ટ આપણને લોન લઈ જાઓ એવું કહી રહ્યા છે ભાઈ. માત્ર આધાર કાર્ડ અને પાન કાર્ડ, આ બે જ વસ્તુ લઈને જવાનું, તમારી લોન થઈ જાય. તમે ભરી શકો છો સરળ હપ્તા તેમજ સગવડ પ્રમાણે ભરવાની સુવિધા. દરેક સામાન્ય વ્યક્તિ લઈ શકે છે લોન. ફેરિયાઓ, રિક્ષા ચાલક તેમજ ઘરેથી કામ કરતી મહિલાઓ જેમની આવક તરીકે રોકડ આવતી હોય તેઓ પણ અમે લોન કરી આપીશું. એટલે એમને ટૂંકમાં કોઈ પણ ભોગે એમને લોન આપવી જ છે. આકારણી, ઘરવેરા પાવતી, ગામતળ મકાન ઉપર લોન, ચાલુ લોનને સસ્તા વ્યાજદરની લોનમાં ટ્રાન્સફર કરાવો. ગામતળના મકાન, દુકાન, પ્લોટ, જમીન પર લોન કરીશું. ફાઇનાન્સ કંપનીના એજન્ટ છોકરા છોકરી બનો અને દર મહિને આસાનીથી કમાવો પંદરથી પચીસ હજાર રૂપિયા. અચ્છા, અને નોકરી બી આપે છે લોકો. સો આ નંબર છે. આવા કાગળો તમારા ઘરે ફરતા ફરતા આવે અને આ સમયની અંદર સૌથી અઘરી પરિસ્થિતિ એ છે કે દરેક વ્યક્તિ ટેન્શનમાં છે, દેવામાં છે અને એને પૈસાની જરૂર છે. ફાઇનાન્શિયલ કન્ડિશન ક્રાઇસિસ એટલી અઘરી છે, એટલે એને આવું કોઈ કાગળ દેખાય એટલે ભગવાન મળી ગયા બરાબર લાગે. એને એવું લાગે કે ભાઈ મારી જે તકલીફો છે આ કાગળ સોલ્વ કરી દેશે.
આ આપેલ નંબર પર ફોન કરીશ એટલે મારું કામ થઈ જવાનું છે, અને કંઈક અંશે કામ થાય પણ છે, પણ એ એ કામ થવાના ચક્કરની અંદર એક એવા કૂવાની અંદર ઉતરી પડે છે, એ કદાચ તમે આખો વિડીયો સાંભળશો તો તમને સાંભળવા મળશે. સો આપણે ઘણા બધા લોકો આવ્યા છે, એમની સાથે થોડો વાતો કરીશું. કઈથી આવ્યા છો તમે બધા ભાઈ? બરોડાથી આવ્યા છો. સો આ બધા જ બરોડાથી આવ્યા છે અને એમના ઘરે પણ આ કાગળ આવ્યું હતું. આ કીધું કાગળ તમારા ઘેર? બધાને ઘેર કાગળ આવ્યું હતું. હવે કેવી રીતે કાગળ આવ્યું હતું તમારા ઘેર? છોકરો આપવા આવ્યો હતો સોસાયટીની અંદર એક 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 નાખવા. આ લોકોની જે ફ્રોડ કરવાની જે પદ્ધતિ છે એ ગજબની છે અને તમે સરળતાથી આમના ઝાંસાની અંદર આવી જાઓ અને તમને એવું લાગે કે હવે તમારું કામ થઈ ગયું, પણ એકચ્યુઅલી તમારું કામ નહીં, એ ફ્રોડ કરવા વાળાનું કામ થઈ ગયું એવું છે. સો પ્લીઝ આખો વિડીયો નિહાળજો. કાગળ આવ્યું તો ભાઈ તમે લોકોએ શું કર્યું? તમારા પૈસાની જરૂર હતી?
હા, કાગળ આવી એટલે મજબૂરી હતી એટલે અમે.
દસ ઘરે આ કાગળ નાખવામાં આવે, એમાંથી નવ લોકોને ત્યાં પૈસાની તકલીફ હોય. હું તો કહું છું નવ નહીં, દસે દસના ઘેર પૈસાની તકલીફ હોય. અને દરેક વ્યક્તિ આજે આ જમાનાની અંદર લોનના માટે ધક્કા ખાતો હોય છે, બેંકોની અંદર, પર્સનલ ઓફિસોની અંદર, અને જ્યાં ત્યાં કોઈ પણ ભોગ્યાને એવું મતલબ કદાચ એવી અઘરી પરિસ્થિતિમાં હોય તો એવું પણ વિચારે કે દસ ટકા વ્યાજે મળી જાય ને પૈસા તો પણ લઈ લેવા છે. કદાચ કોઈ મજબૂરી હોય કે વોટેવર જે બી હોય, અઘરું હોય, પણ આ કાગળથી એમના જીવનની અંદર શું તકલીફ હોય છે? ભાઈ આ કાગળ આપી તમે લોકો શું કર્યું? લાખો રૂપિયાના ફ્રોડ કરવાની સ્કીમ અત્યારે ગુજરાતની અંદર કાર્યરત છે. તમને પણ ઘણીવાર એવું કહેવામાં આવતું છે કે તમે પાન કાર્ડ, આધાર કાર્ડ લઈને આવો, દુકાને જઈએ, મોબાઈલ તમારે લઈ લેવાનો, મોબાઈલ હમણાં દીજો, અમે તમને રોકડા પૈસા લઈશું. પણ એ મોબાઈલના બદલામાં રોકડા પૈસા ચૂકવવાના લેવાના બદલાની અંદર કેટલા લાખો રૂપિયા તમારે ખોવાની પરિસ્થિતિ આવી શકે છે. આ બધા લોકો ભોગ બન્યા છે. તમારે કેટલા પૈસા ગયા ભાઈ?
મારા પચાસ હજારની લોન થઈ છે અને ત્રીસ હજાર જમા છે અને વીસ હજાર પહેલાં આપેલા મને.
પચાસની લોન લીધી હતી. હમ તમારા નામની લોન કેટલી થઈ છે?
પચાસની, અને ફાઇલમાં દોઢ લાખ રૂપિયા બતાવે છે.
પચાસની થઈ છે. એટલે હું એ જ કહું છું, તમારે દોઢ લાખની તમારી લોન થઈ છે. કેટલા મોબાઈલ?
મોબાઈલની નહીં થઈ, પર્સનલ લોન થઈ છે. પચાસ હજારની લોન થઈ છે, ફાઇલમાં દોઢ લાખ રૂપિયા બતાવે છે, વીસ હજાર રૂપિયા આલ્યા છે.
તમારા નામની દોઢ લાખની લોન થઈ ગઈ. તમારી
મારે પાંચ હજારની લોન કરી એવું કીધું અને પચાસ હજાર લોન બોલાવે છે.
પાંચ હજારની તમારે જરૂર, તમને પાંચ હજાર આપ્યા અને પચાસ હજારની લોન થઈ ગઈ.
હા હા.
તમારી
મારે ત્રીસની જરૂર હતી, એમને મને સિત્તેરની લોન કરી અને ચાલીસ હજારનો ચેક આલ્યો અને ત્રીસ હજાર રોકડા આલ્યા.
ચાલીસ હજાર તમને ચેક બી આપ્યો છે ને? અચ્છા, ભાઈના ચાલીસ હજારનો ચેક બી આપ્યો છે. રાજીવ વિરેન્દ્ર ચૌબે નામનો વ્યક્તિ છે કોઈ, જેને ચેક આપ્યો છે. આ ચેક તમે ભર્યો નહીં?
નહીં ભર્યો, કેમ કે પૈસા જ નથી ખાતામાં તો.
ખાતામાં પૈસા જ નથી. આ આ બી ગજબનું છે. સિત્તેર હજારની લોન થાય છે, ત્રીસ હજાર રોકડા આપે છે, ચાલીસ હજારનો ચેક આપે છે. ચેક ગજબ.
અને આ બધા કાગળિયા.
આ કાગળિયા બધા ડુપ્લિકેટ બધા બનાવેલા છે બધા. યસ, તમારે ભાઈ
હા, મારે સાહેબ પચાસ હજારની લોન કરી છે.
પચાસ હજાર લોનની જરૂર હતી,
હા, પચાસ હજારની લોનની જરૂર હતી. અમે એની સામે મને વીસ દીધા,
વીસ દીધા, ત્રીસ ગયા.
ત્રીસ ગયા. અને બીજું સાહેબ, અહીંયા આવવા માટે આપણા જે સર્વ સર્વ સમાજ સેનાના જિલ્લા ટીમ છે વડોદરા જિલ્લાના પિનલસિંહ સોલંકી દ્વારા અહીંયા આવ્યો મેં.
પછી એમને તમને જાણકારી કે અહીંયા જતા રહો.
હા, એમ હા.
બેન, તમારે શું થયું છે?
મારે લોનની જરૂર હતી. લોન લેવા જાય તો ત્રીસ હજાર આપ્યા અને એંસી હજારની લોન.
એસીની લોન કરી દીધી તમારા, મોબાઈલ લીધો છે તમારા તમારા નામનો.
હમ મોબાઈલ.
તમારે ભાઈ
મારે એક લાખની જરૂર હતી. હું લોન લેવા ગયો ત્યારે મને એક લાખ આપ્યા અને હા, મને એક લાખ આપ્યા અને ત્રણ લાખ ચુમ્માલીસ હજારનું બિલ બોલે છે મારા.
એક લાખ આપે તમને મોબાઈલનું, ત્રણ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયાના બિલ બની ગયા તમારા.
હા, મોબાઈલોનું. હા, મોબાઈલ બોલે છે. અને એ તો ખબર નથી, ફોન આવે છે, મેસેજ આવે છે બેંકોમાંથી, ત્યારે ખબર પડે છે કે અમારા નામ પર.
બધું ઓરિજિનલ છે, તમારું જ વાપર્યું છે બધું. ઓન પેપર એ લોકો ઈમાનદાર છે ને તમે ચોર છો એવું થઈ રહ્યું છે અત્યારે. તમારો મોબાઈલ છે, તમારું મેલ આઈડી છે, તમારું પાન કાર્ડ છે, તમારું આધાર કાર્ડ છે, તમારું એડ્રેસ છે, બધું જ તમારું. અને તમે ઓરિજિનલ પોતે બી તમે દુકાનમાં જઈને તમે લોન લઈ રહ્યા છો, તમે પોતે જાતે જઈને લોન લઈ રહ્યા છો, એવું તો ઓન પેપર તો એવું જ થઈ રહ્યું છે. તમે બહાર જઈને શું કાંડ કર્યું એ કોઈ ખબર પડતી નહીં. આ બધાનું સ્કેમ એક જ છે. વ્યક્તિઓ ઓરિજિનલ છે, આધાર કાર્ડ ઓરિજિનલ છે, પાન કાર્ડ ઓરિજિનલ છે, બધું જ, મોબાઈલ નંબર, મેલ આઈડી બધું જ પ્રોપર. દુકાનેથી આમના લોન કરીને બહાર નીકળ્યા પછી મોબાઈલ લઈ લેવાનો અને બદલાની અંદર દસ વીસ ટકા પૈસા આપીને બાકી ચાઉ કરી લીધે છે. અને આવા કેટલા ગ્રાહકો હશે ભાઈ?
ખાસા ચારસો થી પાંચસો જણ હશે.
ચારસો થી પાંચસો લોકો છે એ અમને ખબર છે. મારા અંદાજ પ્રમાણે પાંચ હજારથી પણ વધારે લોકો હશે. આ કેટલા કરોડ રૂપિયાનું ફ્રોડ હશે એનો અંદાજો કદાચ કોઈ લગાવી નહીં શકે. સરકાર અને ખાસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, જ્યારે આવા કોઈ લોકો ફરિયાદ લઈને તમારી પાસે આવે છે તો પ્લીઝ મહેરબાની કરીને થોડા સિરિયસ થઈને ઈમાનદારી દાખવીને આ લોકોને ન્યાય મળે એ બાબતની કાળજી લો. નહીતર આવા લોકોને તમે મદદ નહીં કરો, આવા કિસ્સાઓ બનતા જવાના. જે ચોરી કરી રહ્યા છે એ લોકોની હિંમત વધતી જવાની. એ લોકોને ખબર છે કે પોલીસ પણ આ લોકોનું સાંભળવાની છે નહીં, એવો એમને મનથી વિશ્વાસ બેસી ગયો છે. પણ એ વિશ્વાસ તોડો, પોલીસ જાગો અને જ્યારે પણ આવી કોઈ પણ કમ્પ્લેન આવે છે તરત એને પકડીને એવી સજા કરો અને જગ જાહેર સજા કરો કે બીજા પણ લોકો જાગૃત થાય. અને પ્લીઝ તમે પણ જો કોઈ આવી ઓનલાઈન લોનના ચક્કરમાં, મોબાઈલના બદલાના મોબાઈલ લોન ઉપર લઈને પૈસા મેળવવાના ચક્કરની અંદર ના જશો, નહીંતર આવી પરિસ્થિતિ આવશે. આ બધા જ લોકો અત્યારે લીગલી ગુનેગાર મારા નજરની અંદર છે, કારણ કે હું એક એડવોકેટ છું, હું કહી શકું કે આ બધા જ ગુનેગાર છે. Because of આ બધાએ ફ્રોડ કર્યું છે પોતે, કે પોતે મોબાઈલ લીધા છે લાખો રૂપિયાના અને હપ્તા ભરતા નથી, એવું ઓન પેપર ઓન રેકોર્ડ હું કહી શકું કે આ બધા ગુનેગાર છે. એકચ્યુઅલી ગુનેગાર નથી, પણ કાયદાની ભાષાની અંદર મારા નજરની અંદર આ બધા જ ગુનેગાર છે કે જેમને લાખો રૂપિયાના મોબાઈલની ખરીદી કરી છે. કદાચ આઈફોન કેવો હોય બેનને ખબર નહીં હોય, પણ બેનના નામનો સેમસંગનો એક લાખ ને સિત્યોતેર હજાર રૂપિયાનો ફોનનું બિલ છે. હે બેન, સાચી વાત છે? સાદો ફોન વાપરતા હશે બેન કદાચ. આ બેન સાદો ફોન વાપરો છો?
છોકરાનો ફોન તૂટેલો હોય તે વાપરીએ.
એ વાપરે છે ને એમના એક લાખ ને સિત્યોતેર હજાર રૂપિયાના ફોનના બિલ બને છે. ગજબનું ફ્રોડ માર્કેટમાં ચાલી રહ્યું છે. પ્લીઝ ગુજરાતના લોકો જાગજો અને આવા જેટલા પણ ફ્રોડ કરી રહ્યા છે એને પોલીસ પ્રશાસન પ્રોપર અને IT team special આવા લોકોને રોકો, નહીતર આ ગરીબ લોકો બિચારાનો ભોગ બનશે. આ લોકોની જિંદગી એકદમ એટલી ખરાબ થશે એની કોઈ અંદાજો તમે લગાવી શકો છો કે તમે કોઈ લોન લો અને તમે હપ્તો ના ભરો તો તમારી જિંદગી કેટલી અઘરી બની જાય છે. એ કદાચ આજ લોકોની જિંદગી હજુ શરૂઆત થઈ છે. હજુ કેટલો ટાઈમ છે તમે લોકોને?
હજુ મહિનો જ થયો છે, હજુ ટોર્ચર શરૂ થયું નથી. કેસો કન્ઝ્યુમરના હજુ ખાલી કસ્ટમર કેરના ફોન આવે છે. તમારા ઘરે રિકવરી વાળા કોઈ આયા? હજુ વકીલની નોટિસ આવી? એ વકીલને એ તો જે ચીટિંગ કર્યું છે એને નોટિસ મોકલી છે. આ લોકોએ જ્યારે આ બધી મુદ્દા ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો તો એ વ્યક્તિ અમને નોટિસો મોકલે, તમે અમને બદનામ કરો છો. અલા બદનામ નહીં, તું સાલા ચોર જ છું, બધા બદનામ કરવાની જરૂર નહીં, તું ખાલી હરફેટે ચડ, અમે હોધીએ જ છે તને, અને ગમે ત્યાંથી તને હોધીશું, તું ચિંતા ના કરીશ. પણ મહેરબાની કરીને કહીએ છીએ કે આવા ચકેડામ ના આવશો. દસ વીસ હજાર કે પચાસ હજારની લોન, એવી લોન કોઈ સરળ નથી. અમે થાકે, અમારે ખુદને લોનની જરૂર હોય એટલા બધા બેંકો ડોક્યુમેન્ટ માગે, અમને લોન નહીં મળતી તો સરળતાથી પચીસ પચાસ હજારની લોન તમને કેવી રીતે આપી દે? એટલે લોન લેવી એટલી સરળ છે નહીં, અને કોઈ સરળ હાલતું હોય તો સમજી લેવું એ બહુ મોટું ફ્રોડ છે. એટલે મહેરબાની કરીને કોઈ આવા ચકેડામ ના આવશો. આ વિડીયો બનાવવાનો હેતુ એટલો હતો કે લોકો જાગૃત થાય અને કદાચ આ વિડીયોના હેતુથી, આ વિડીયો જોવા બાદ કદાચ તમારું પણ ફ્રોડ થતું અટકી જાય, એકમાત્ર હેતુ છે. તો વિડીયોને શેર કરજો, તમારા અભિપ્રાય બી જણાવજો, તમારી સાથે શું આવી ઘટના બની છે તો પ્લીઝ અમારા સુધી એ ઘટના પહોંચાડજો. So thank you so much. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મહેરબાની કરીને કોઈ જાહેરાત.